નમસ્કાર મિત્રો. મિત્રો, કોઈને કંઈ આપવું હોય ને તો દિલ મોટું હોવું જોઈએ, હેસિયત નહીં. મિત્ર, આ વિડીયોમાં જોઈ લ્યો, એક રેકડીનો ફેરીવાળો અથવા રેકડી ઉપર ધંધો કરતો વ્યક્તિ, એક મગજનો ઇફેક્ટવાળો વ્યક્તિ મુઠ્ઠી ભરીને વસ્તુ લે છે, પણ રેકડીવાળો એ ભાઈને એમ કહે છે વાંધો નહીં, તમે લઈ લ્યો. આજના ચૂંટાયેલા રાજકીય નેતાઓ, શાસક પક્ષો, ધારાસભ્ય, શાસન સભ્ય, નગરપાલિકાના પ્રમુખો, કોર્પોરેટરો, સરપંચ, સરપંચના સભ્યો વગેરે લોકો દેશ નાગરિકોના ટેક્સથી કરોડો રૂપિયા ટેક્સ ભરે છે અને સોય જેટલું આપે છે ને એમાંય ભ્રષ્ટાચારી કરે છે. હકીકતે આ દેશમાં છુપા આતંકવાદી હોય ને તો તમારા મતથી લોકો, આવા લોકોને ઓળખવા ખૂબ જ જરૂરી છે. આ કપટીઓ આપણે હિન્દુઓ, મુસ્લિમ, જ્ઞાતિ, ધર્મ, જાતિ, લિંગ ભેદભાવ વગેરેમાં આપણે તુષ્ટિકરણ કરી અને પોતાના અનૈતિકને વ્યવહારને અંજામ આપે છે. આજુબાજુ જમીનો, નિર્દોષ દીકરીઓનું શોષણથી કરી અને આપઘાત સુધી આ લોકો પ્રેરિત કરે છે, ચૂંટાયેલા શાસકો અને એના મળતિયાઓ. અમે કોઈ વાહિયાત વાતો નથી કરતા મિત્રો. અને મિત્રો, આ અમારું ટ્રસ્ટના સદસ્ય મિત્રો સદસ્ય છે, અમને પાયાથી કરીને ટોચ સુધી મદદ આપ. નમસ્કાર મિત્રો, અમો નમો ટીમ યાની કે SatyaSena Samachar અને Satvara Sena education charitable trust group મિત્રો દ્વારા વિજ્ઞાન ટેકનોલોજી, બરાબર, આપણા દેશમાં હિન્દુ, મુસ્લિમ, જ્ઞાતિ, ધર્મ, જાતિ બધાયના લોકો છે, પણ આ બધાય લોકોના સંગઠનો છે, પણ આ બધાય સંગઠનોવાળા આવી ટેકનોલોજી કેમ નથી બનાવતું? વિજ્ઞાન ટેકનોલોજી કેમ નથી બનાવતા? શું કામ અમને નાતી જાતિ ધર્મમાં લડાવવાના પ્રયત્ન કરે છે? શું કામ એવું નથી વિચારતા કે પોતપોતાની જ્ઞાતિના ધર્મના બાળકો આવી ટેકનોલોજી બનાવે, આવું વિજ્ઞાન બનાવે, વિજ્ઞાન દ્વારા ટેકનોલોજીથી હજારો લાખો લોકોને રોજગાર મળે, દેશમાં આવકમાં ટેક્સમાં વધારો થાય. ખોટે ખોટા ધર્મ અને જ્ઞાતિના બીંગા ફૂંકવાના બંધ કરો. એ મને ખબર છે આ વસ્તુ શક્ય નથી, કેમ કે રાજકીય પક્ષો છે ને અતિ સ્વાર્થી અને નીચ અને કપટી અને નાલાયકો છે, અને એમાં રહેલા રાજકીય નેતાઓ ગુનાહિત પ્રવૃત્તિઓથી ભરપૂર છે. પોતાના ઇતિહાસના કાળા પન્નાઓ જો ખુલશે ને તો તમને તમારા ધર્મમાં ઘરમાંય નહીં રાખે અને તમારા જ્ઞાતિમાંય નહીં રાખે. ખોટે ખોટી જ્ઞાતિ અને ધર્મમાં અને લિંગ ભેદભાવમાં ના ઉલઝાવો અમને. અમારા આ સંસ્થાના પ્રેરણાત્મક જ્યોતિબારાવ ફૂલે અને સાવિત્રીબારાવ ફૂલે, જે અમારા હિંમત અને મજબૂત છે, એમાં એનો.